સીતારામની જય માતાજી. તો મજામાં બધા? સારું, તો બધાય મજામાં ઈ છે ને આપણી આવે ગા રસોડામાં. તો રસોડામાં આવે ગા ને આપણી બનાવવાનો છે અડદિયો. એટલે આપણી છે ને અટાણે કાચી સાકરના બનાવવાના છે પાવડરવાળા. જો આ છે ને પાવડર છે સાકરનો, અડદનો લોટ છે, આ કાજુ બદામ છે, પછી આ ઘી દેવાનો ધાબો દૂધ છે ને આ ગુંદ છે ને હુંઠ તો આપણે ઉપરથી નાખીએ એટલે એ પણ હું તમને બતાવી. તો એવા આમાં છે ને આપણે ધાબો દે દેવાનો છે દૂધનો ને ઘીનો. આમાં ધાબો દે ઠીકો ઠીકનો રૂપારો એટલે સેજ કણી થાય ને પછી હેકે નાખવાનો છે. કારણ કે ઘી તો આમ અલગ બધું છે, કેટલામાં છે જામે ગલ, પણ આ છે ને ઘી કાલે ઊનું કર્યું ને તે હું કા પૂરું થઈ જાય ડબરામાંથી. ને આપણી બહુ ઝાઝો નથી કરવાનો, આપણી તો છે ને એક એક થાળીનો કરીએ, કારણ કે મણી તો આવડે એટલે તાજે તાજો. જો હજે તા થાબડીને ખજૂર પાક ને બધું પડ્યું, પણ આ તા છે ને ઘંટી ચાલુ કરી હતી ને તે કિલો એક દર્યો હતો લોટ, તે મેં કીધું થોડાક એવા કરી નાખા, તો આપણી થોડાક એવા બનાવી adadiya. તો આ રીતે અડદિયાને ધાબો દે ને સોરે નાખવાનું, ઘી હારી પેટ નાખી દેવાનું એટલે ગોરીંડિયું બહુ ન થાય, સમજ્યા? જો આપણી જરાક મોટેરા બકડિયામાં નાખ્યું, નકર છે ને ઝીણકા બકડિયામાં તો ઉડે, એટલે સેજ મોટેરા બકડિયામાં નાખે ને આપણે હેખ્યું આ ઘડીએ. તો આપણે આ ધાબો દેવાઈ ગયો. આપણું બકડિયું છે, આ બકડિયામાં કરવાનું છે. પેલા ઘી ઊનું કરેલા, આ છે ઘરનું ઘી, આપણી ઊનું કર્યું ને તે હું કા વપરાઈ જાય એ સારું, એકદમ રૂપારું. જો બહુ જ અસલ દૂધ અસલ આવે ને એટલે ઘી પણ અસલ થાય. હજે સે ઘી તા કરવો હોય તો જો આ ગાયનું ઘી છે, તો આપણે ગાયનું ઘી ઘટીએ તો નાખ્યું, ન કરે આપણે ભીનું છે કેટલો ભર્યો પણ આ તો આપણી આ પડ્યું તો ઓગારે નાખીએ. હાલો એવા આપણે આ ઘી ઊનું થઈ ગયું ને એટલે આમાં નાખી દઈએ. આમાં ઘી ઊનું થઈ ગયું ને એવા આપણે નાખી દઈએ આમાં. જો આ રીતે આમાં હેકવાનું આપણે. હજી ઘી ઘટીએ તો નાખી દીધું, પણ આમાં ઘી છે ને જે હેકાય એકદમ ઘી દેખાય, એટલે અટાણે માપી ન ખાય, એટલે આઘડી સેજ આઘડી લોટ હેકા હે ને લાલ થાય એટલે એકદમ ઘી થઈ જાય આમાં. આ રીતે હેકા જ કરવાનું, લાલ એકદમ હેકાય ને તાર ઉતાર લેવાનું. તો આવી રીતે આપણી હેકી આમાં આમાં જોડાઈ દીધો. આ રીતે હેકવાનો છે. હેકાઈ જાય ને એટલે હું કામ નાખવાનું છે બધું સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવતી જાય. તો આપણે પહેલાં હેકે લઈએ, હેકે ને પછી હું તમને બતાવી. છે. આ એકદમ લાલ થઈ જાય ને પછી આપણે આમાં ગુંદકણી નાખવાની છે. હાલો, જો આપણો આ હેકાઈ ગયો, જડી ગયો. જો ઘી કેટલું થઈ ગયું, જો એકદમ રાબડી જેવું. એ આમાં છે ને આપણે ગુંદ નાખી દેવાનો છે. જો આ ગુંદ છે, જો બાયું તરે ને બાણે રાખે, અમે તરીએ નહીં, અમે આમાં બધો ભેગો નાખી દઈએ એટલે ફૂટે જાય. જો આ ગુંદ આપણો ફૂટે ગયો. જો આ રીતે આપણી બનાવવાનો છે ને એવા આપણે આમાં કાજુ બદામ નાખી દેવાના છે ને ગેસ કરવાનો છે બંધ. તો આપણો adadiya માં છે ને ઠરે એટલે આપણી સાકર ભેરવે દેવાની છે. આ રીતે છે જો આ. ને એ આપણી નાખી દઈએ હૂંઠ. આપણી ઘેર દરેલ છે હૂંઠ, તો હૂંઠ પણ આપણે નાખી દઈએ. જો એક ચમચી એકદમ ભરે. જો એવામાં આપણી ઠરે ને એટલે સાકર છે ને જેટલા વાટકા આપણી લોટ હોય ને બે વાટકી હું તો બે વાટકી આપણી સાકર ભેરવે દેવાની છે. જો એકદમ અસલ થઈ ગયો, થઈ ગયો અંદર. જો લ્યો, આ આપણો અડદિયો તૈયાર. ઠરે એટલે આપણી આમાં સાકર ભેરવે ને adadiya વારે લેવાના છે ને આપણી સાકર પણ જો બતાવેલી છે. ને જો ચાહણી કરવી હોય તો ગુણ તરીને કાઢી લેવાનું, પછી આપણે ચાહણી કરવાની. આ રીતે આપણે અડદિયો બનાવવાનો છે. ને કોણ કઈ રીતે બનાવે ને એ કોમેન્ટમાં કીજો. અમે આ રીતે અડદિયો સાકરનો બનાવીએ, તમે કઈ રીતે બનાવો તો એવું છે બધું. એ આપણે આણી ઉતારી લઈએ. જો આ આપણો અડદિયો બને ગયો ને આપણી વારે લીધા. જો આમાં કે જે એક છે સેલોથી વારે લઈએ. કીડી ભાવે adadiya કોમેન્ટમાં કીજો ને ખાવા હોય તો અમદાવાદ ધક્કો ખાઈ જાવ ને adadiya ચાખી જાવ કેવા થયા હે, એટલા તાકાતવાળા છે.
હાલો, તો જો આપણી છે ને adadiya બનેગા અને એવું બનાવવાની છે rasoi. તો રસોઈમાં જો દાળનું કુકર થઈ ગયું, ભાત પણ થઈ ગયા અને એવું આપણે નાખવું છે ટમેટાનું શાક અને દાળ વઘારવાની છે, એનો મસાલો આપણે કરી લીધો. તો આપણી રસોઈમાં રોજ રોજ આપણે કંટાળો આવે, કાં બનાવવું કાં બનાવવું. આપણી છે ને અટાણે તો દાળ ભાત શાક રોટલી બનાવી લઈએ ને બાકી ત્યાં છે ને આગળ આગળ કીક ને કીક કર્યું એ બતાવ્યું તમને. કારણ કે અટાણે રસોઈમાં બકાલું તો આવે પણ કંઈ મેળવીનાનું આવે બધું બકાલું, એટલે એ કાયમ કાયમ કીવાનું નાખવું. એટલે ટમેટા છે એનું શાક નાખવાનું છે. તો આપણે આ શાક પણ વઘારી લીધું ને દાળ વઘારવાની છે. તો આ છે હળદર, આ મીઠું ને આ છે ધાણા જીરું. આણી તેલમાં ને તેલમાં ઘડીક વાર ખહડવા દઈએ ને એટલે અસલ રૂપારું ગરે જાય. પછી આપણી લસણવાળી ચટણી સેવની નાખીએ ને કોરું જ બનાવીએ, આપણે લસાવાળું શાક ન બનાવીએ. શાક જો એકદમ રૂપારું ગરવા દઈએ ને દાળ જોવે લઈએ કેવી થઈ ગઈ તો આણી પર આપણી વઘારી લઈએ. દાળ તા બફાઈ ગઈ, જો એકદમ રગડા જેવી થઈ ગઈ. તો દાળ પણ અમે આપણી વઘારે લઈએ અને દાળ ભાત બનાવે, લોટ પણ બંધાઈ ગયો જો રોટલીનો. આપણી રોટલી બનાવવાની છે તો દાળ ભાત શાકની રોટલી રૂટિન છે રોજે રોજની દાળ ભાત શાક રોટલી. હાંજી વરે કીકની કીક બનાવીએ તો હાંજી છે ને પાઉંભાજી કે કીક પર બનાવ્યું ને અટાણે આપણી દાળ ભાત શાક રોટલી બનાવી નાખીએ. ને અમારે કાલે તો છે ને અમે rasoi નવ વાગે બનાવી હતી. કાલે અમારે આ ગેસની લાઈન બંધ હતી, ઉપરથી જ લાઈન બંધ હતી, બપોરની બંધ હતી ને રાતે સાત વાગે સાડા સાત વાગે લાઈન ચાલુ થઈ, પછી rasoi થઈ. તો આ તો સારું છે, સગડી છે એટલે સગડી ઉપર આપણે ચા બનાવી લઈએ તો સારું. તો જો આવું બધું તો હાલ્યા કરતું હોય. ને જો મારો વીડિયો આવી રીતે ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો, અવારનવાર વિડીયા જોવા મળે.